પ્રિય ભક્તો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે કૂતરાને ખવડાવી દેજો આ એક નાનકડી વસ્તુ. તમારી સાત પેઢી બેઠા બેઠા ખાશે. એટલું ધન કમાશો કે સંભાળી પણ નહીં શકો. તમારા સાત જન્મોની ગરીબી દૂર થશે. મિત્રો, ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે અને મકર સંક્રાંતિ તમારા સુતેલા નસીબને અને તમારી ફૂટેલી કિસ્મતને ચમકાવી શકે છે. તમારે બસ માત્ર એક નાનું કામ કરવાનું છે કે ક્યાંય પણ જો તમને એક કૂતરો દેખાઈ જાય તો તરત જ તમારે એક નાની વસ્તુ તે કૂતરાને ખવડાવી દેવાની છે અને પછી માત્ર થોડા જ કલાકોમાં તમે જોશો કે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. પછી ભલે તે ધન દૌલતની પરેશાની હોય, સ્વાસ્થ્ય સાથે જોડાયેલી કોઈ તકલીફ હોય, લગ્ન ન થતા હોય, નોકરી ન લાગતી હોય કે વેપારમાં મંદી ચાલતી હોય, બધી પરેશાનીઓ ચપટીમાં ઉકેલાઈ જશે, મિનિટોમાં દૂર થઈ જશે. આ નાનકડું કાર્ય તમારી જન્મોજન્મની ગરીબી, તમારા પૂર્વજોના અધૂરા કર્મો અને તમારા જીવનમાં વારંવાર આવતા ધન સંકટને હંમેશા માટે સમાપ્ત કરી શકે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું મકર સંક્રાંતિના પવિત્ર દિવસે કૂતરાને ભોજન કરાવવાની. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ કોઈ લોકકથા નથી, પરંતુ આ આપણા શાસ્ત્રો, પુરાણો અને કર્મ સિદ્ધાંત સાથે જોડાયેલો એક અત્યંત ગૂઢ અને શક્તિશાળી ઉપાય છે. કારણ કે મકર સંક્રાંતિનો જે દિવસ હોય છે તે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ હોય છે. મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ભગવાન સૂર્યની કૃપાથી દરેક વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારના સંકટો અને કષ્ટોમાંથી તેને છુટકારો મળી જાય છે. મકર સંક્રાંતિ માત્ર એક પર્વ નથી, આ ઊર્જા પરિવર્તનનો દિવસ છે. આ તે દિવસ છે જ્યારે સૂર્ય પોતાની દિશા બદલે છે, જ્યારે સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે ત્યારે દેવતાઓનો દિવસ શરૂ થાય છે.
આ જ કારણ છે કે આ સમયે કરવામાં આવેલ દાન, સેવા અને પુણ્યકર્મો અનેક ગણું ફળ આપવા લાગે છે. આથી જ મકર સંક્રાંતિને દાનનો મહાપર્વ કહેવામાં આવ્યો છે. આ દિવસે કરવામાં આવેલું એક નાનકડું કાર્ય પણ અનેક જન્મોના પાપોને બાળી શકે છે. જો કોઈ દુશ્મન તમને ખૂબ હેરાન કરતો હોય અથવા તંત્રમંત્ર કરતો હોય તો આ ઉપાયથી તમારા બધા દુશ્મનો તમારા તળિયા ચાટવા લાગશે. સાથીઓ, માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાની સાથે સાથે દાન કરવાથી અને કેટલાક એવા અચૂક ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે જેને કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને સૂર્યદેવની કૃપાથી દરેક ક્ષેત્રમાં તેને સફળતા પ્રાપ્ત થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ આવે છે. સાથીઓ, વર્ષમાં બાર વાર સૂર્ય પોતાની રાશિ પરિવર્તન કરે છે. એવામાં દરેક સંક્રાંતિનું પોતાનું અલગ અલગ મહત્વ હોય છે.
મકર સંક્રાંતિની વાત કરીએ તો આજના દિવસે સવારે સ્નાન વગેરે કરવાની સાથે ચોખા, અડદની દાળ, ફળ, ફૂલ, તલના લાડુ, ગોળના લાડુ વગેરેનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે રીતે આપણે આજે મકર સંક્રાંતિના દિવસે ગાયને ઘાસ ખવડાવીએ છીએ, કેટલાક લોકો દાન પુણ્ય કરે છે, તેવી જ રીતે કૂતરાને પણ તમારે એક નાની વસ્તુ ખવડાવવાની છે, જેનું મહત્વ ખૂબ જ મોટું છે. મિત્રો, કૂતરો કોઈ સાધારણ પ્રાણી નથી. કૂતરો ધર્મરાજ યમ સાથે જોડાયેલું પ્રાણી છે. તમે યમરાજના દ્વારપાળોને જોયા હશે, બે કૂતરા, જેનું વર્ણન આપણા ગરુડ પુરાણ અને મહાભારતમાં મળે છે. આ જ કારણ છે કે કૂતરો કર્મોનો સાક્ષી માનવામાં આવે છે. કૂતરો તે ઊર્જા અનુભવી લે છે જેને મનુષ્ય સમજી શકતો નથી. કૂતરો રાહુ અને કેતુની ઊર્જા સાથે પણ જોડાયેલો માનવામાં આવે છે. અને તમે જાણો છો કે રાહુ કેતુ જ્યારે અશાંત હોય છે ત્યારે જીવનમાં ગરીબી, દેવું, બીમારી અને માનસિક તણાવ આવવા લાગે છે.
હવે ધ્યાનથી સમજો મિત્રો, જ્યારે તમે મકર સંક્રાંતિ જેવા મહાપર્વ પર કૂતરાને એક નાની વસ્તુ ખવડાવો છો, ત્યારે તમે માત્ર એક જીવને ખાવાનું નથી આપી રહ્યા, પરંતુ તમે તમારા જીવનના નકારાત્મક કર્મોને શાંત કરી રહ્યા છો. તમે તમારા ભાગ્યના દ્વાર પર ઉભેલા તે ગ્રહોને શાંત કરી રહ્યા છો જે તમને આગળ વધતા અટકાવી રહ્યા હતા. આ જ કારણ છે કે કહેવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિ પર કૂતરાને એક ચમત્કારી વસ્તુ ખવડાવવાથી જન્મોની ગરીબી દૂર થઈ જાય છે. ગરીબી માત્ર પૈસાની અછત નથી હોતી મિત્રો, ગરીબી વિચારની હોય છે, ગરીબી તકોની હોય છે, ગરીબી આત્મવિશ્વાસની હોય છે. ઘણા લોકો દિવસ રાત મહેનત કરે છે, છતાં પૈસા ટકતા નથી, આવે છે અને ચાલ્યા જાય છે. કારણ એ છે કે તેમના જીવનમાં દાન અને સેવાનું પુણ્ય જોડાઈ શકતું નથી, અને જ્યારે પુણ્ય નથી જોડાતું ત્યારે લક્ષ્મી સ્થિર નથી થતી. આજના દિવસે તમારે કોઈ મોટું ભારે કામ નથી કરવાનું. તમારે માત્ર તમારા ઘરમાં પડેલી આ નાનકડી ચમત્કારી વસ્તુ કૂતરાને ખવડાવવાની છે, જેનાથી તમારા જીવનમાં ચાલી રહેલી ધનની અછતની સાથે સાથે અનેક જન્મોની સમસ્યાઓ તરત જ દૂર થશે. તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આજનો વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ છે, ખૂબ જ જરૂરી અને મહત્વની જાણકારીઓ છે. જેણે અંત સુધી જોઈ લીધું, વિશ્વાસ માનજો કે થોડા જ દિવસોમાં તેની જિંદગી પૂરી રીતે ખુશહાલ થઈ જશે. આપ સૌને વિનંતી છે કે સાથીઓ, આ વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને નીચે કોમેન્ટ બોક્સમાં જે પણ જય સૂર્યદેવ લખશે તેના આખા પરિવાર પર સૂર્યદેવની કૃપા બની રહેશે. તો પ્રેમથી બોલો જય શ્રી કૃષ્ણ, જય સૂર્યદેવ. ચાલો આજના વિડીયો તરફ પ્રયાણ કરીએ. સાથીઓ, તમે બધા જાણતા જ હશો કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આજના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાની સાથે કેટલાક ઉપાયો કરીને વ્યક્તિ પોતાનું ભાગ્ય ચમકાવી શકે છે.
તલ સાથે જોડાયેલો કયો ઉપાય કરવાનો છે અને તમારે કૂતરાને શું ખવડાવવાનું છે, બિલકુલ ધ્યાનથી સાંભળજો સાથીઓ.
તમારે કૂતરાને કઈ રીતે શું ખવડાવવાનું છે? સૌથી પહેલા તમારે આજના દિવસે, એટલે કે મકર સંક્રાંતિના દિવસે, એક મુઠ્ઠી કાળા તલ લેવાના છે. એક મુઠ્ઠી કાળા તલ લઈને પરિવારના જેટલા પણ સભ્યો છે તેમના પરથી સાત વાર ઉતારવાના છે. જેમ ઘડિયાળના કાંટા ફરે છે તેમ સાત વાર માથાથી પગના પંજા સુધી ઉતારવાના છે. ત્યારબાદ તેને ઘરની બહાર લઈ જઈને ઉત્તર દિશામાં ફેંકી દેવાના છે. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે ધન ધાન્યમાં વધારો થાય છે. તમે તમારા જીવનમાં ધનના પ્રવાહને આમંત્રિત કરી રહ્યા છો. આ કાર્ય સીધે સીધું તમારા પાછલા જન્મોના કર્મો સાથે જોડાય છે. તેવી જ રીતે આપણે કૂતરાનો ઉપાય કરીશું. ધ્યાનથી સાંભળજો સાથીઓ. માણસના જીવનમાં ઘણા દુઃખ હોય છે, ઘણા સંકટ હોય છે અને આપણા પર અનેક પ્રકારની દુષ્ટ શક્તિઓ પણ હોય છે. આપણી આસપાસના આવરણમાં સકારાત્મક અને નકારાત્મક એમ બંને પ્રકારની શક્તિઓ હોય છે. એટલે આપણે શું કરવાનું છે? આપણે પચાસ ગ્રામ કે વીસ ગ્રામ થોડા તલ લેવાના છે. વધારે તલ નથી લેવાના. તલ સાથીઓ ભૂખરા બ્રાઉન લેવા, કાળા નથી લેવાના. તે તલ લઈને તેવી જ રીતે પોતાના ઘરના બધા સભ્યો પરથી સાત વાર ઉતારવાના છે અને ઉતાર્યા પછી તે તલને આપણે જે રોટલી બનાવીએ છીએ તે લોટમાં ભેળવી દેવાના છે અને તે લોટની લગભગ ચારથી પાંચ રોટલી બનાવવાની છે. તે તલવાળી રોટલી તમે ઘરની બહાર જેટલા પણ કૂતરા હોય તેમને ખવડાવી દો, આસપાસના કૂતરાઓને ખવડાવી દો અને તમે ઈચ્છો તો તે રોટલી ગાયને પણ ખવડાવી શકો છો, પરંતુ કૂતરાને ખવડાવવી ખૂબ જરૂરી છે. અને એક વાતનું ધ્યાન રાખજો, કાળા કૂતરાને તો ખવડાવવી જ ખવડાવવી.
કાળા કૂતરાને આ તલવાળી રોટલી ખવડાવવાથી શું થાય છે કે આપણા જીવનમાં જે સંકટો આવી રહ્યા હોય છે, જીવનમાં જે પણ પરેશાનીઓ ચાલી રહી હોય છે, તેનો જે ભાર છે, જે તલ આપણે આપણા પરથી ઉતાર્યા છે, તેની સાથે તે કૂતરો આપણી પરેશાનીઓ હરી લે છે. તો આ ઉપાય ખૂબ જ કારગર ઉપાય છે. આ ઉપાય જરૂર કરજો. મકર સંક્રાંતિના દિવસે આ કાર્ય એટલે વધારે શક્તિશાળી બની જાય છે, કારણ કે આ દિવસે સૂર્ય અને શનિનો વિશેષ પ્રભાવ હોય છે. શનિ કર્મોના દાતા છે. શનિ મોડું કરે છે પણ ન્યાય ચોક્કસ કરે છે. જ્યારે તમે કૂતરાને ભોજન કરાવો છો ત્યારે આ કાર્ય શનિને અત્યંત પ્રિય હોય છે અને જ્યારે શનિ પ્રસન્ન થઈ જાય ત્યારે વ્યક્તિને તે ધન આપે છે જે ટકે છે અને પેઢીઓ સુધી ચાલે છે. ઘણા લોકો પૂછે છે કે શું ખરેખર એક દિવસ કૂતરાને ખવડાવવાથી આટલું મોટું પરિણામ મળી શકે? મિત્રો, આ એક દિવસનું કાર્ય નથી, આ નિયત અને શ્રદ્ધાનું કાર્ય છે. મકર સંક્રાંતિ તે પ્રક્રિયાનું દ્વાર ખોલે છે. આ એક બીજ વાવવા જેવું છે. બીજ નાનું હોય છે, પણ જ્યારે તે સાચા સમયે વાવવામાં આવે ત્યારે તે વિશાળ વૃક્ષ બને છે. હવે આગલા ઉપાય તરફ વધીએ. સાથીઓ, ધ્યાનથી સાંભળજો, આ ઉપાય ખૂબ જરૂરી છે. મકર સંક્રાંતિ જ એક એવો માત્ર દિવસ છે જે જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. તો અમે તમને એ જ વિનંતી કરીશું કે આજનો આ દિવસ, એટલે કે મકર સંક્રાંતિના આ દિવસને આમ જ સહેલાઈથી જવા ન દો. ધ્યાનથી સાંભળજો. જો તમારી મનોકામના પૂરી નથી થઈ રહી, જો તમે ઈચ્છો છો કે તમારી કોઈ ઈચ્છા જલ્દી પૂરી થઈ જાય, તો સાથીઓ આ ઉપાય કરજો.
મકર સંક્રાંતિના દિવસે શું કરવાનું છે? ભગવાન સૂર્યને તાંબાના લોટામાં જળ, થોડા કાળા તલ, લાલ રંગનું ફૂલ, સિંદૂર અને અક્ષત નાખીને સૂર્યદેવને અર્પણ કરો.
આ કામ તમારે ચૌદ જાન્યુઆરીએ, એટલે કે મકર સંક્રાંતિ જ્યારે પણ હોય તે દિવસે સવારે વહેલા ઉઠીને કરવાનું છે. ફરીથી કહી દઉં, જળ લેવાનું, થોડા કાળા તલ અને લાલ ફૂલ નાખવાનું, સિંદૂર અને અક્ષત નાખીને સૂર્યદેવને અર્પણ કરી દેવાનું. હવે જે મંત્ર છે તે છે ઓમ સૂર્યાય નમઃ અને સાથે સાથે સૂર્યદેવના પર્યાયવાચી શબ્દોનો પણ જાપ કરી શકો છો. તમે જોશો કે તમારી મનોકામના ખૂબ જલ્દી પૂરી થશે. બીજો ઉપાય પણ ખાસ છે. સાથીઓ, ધ્યાનથી સાંભળજો. તમારે ગોળ અને ચોખાની બનેલી ખીરનું દાન કરવાનું છે અને ભગવાન સૂર્યને સૌથી પહેલા ભોગ લગાવવાનો છે. પછી તેને પ્રસાદ તરીકે તમે પણ ગ્રહણ કરો અને દાન પણ ચોક્કસ કરો. આ ઉપાય કરવાથી વ્યક્તિનું ભાગ્ય ખૂબ જલ્દી ચમકે છે. આ દિવસે જો તમે મનમાં એવો સંકલ્પ લો કે હે પ્રભુ, જો મેં કે મારા પૂર્વજોએ કોઈ જન્મમાં કોઈ ભૂખ્યાને દુઃખ આપ્યું હોય, અન્નનું અપમાન કર્યું હોય, તો આજે હું આ જીવના માધ્યમથી ક્ષમા માંગુ છું, તો આ સંકલ્પ તમારા ભાગ્યની દિશા બદલી શકે છે. આ જ કારણ છે મિત્રો કે મકર સંક્રાંતિ પર કૂતરાને ખવડાવવું એ માત્ર દાન નથી, પણ ભાગ્ય પરિવર્તનનો પ્રયોગ છે. આ તે દિવસ છે જ્યારે તમારી નાની એવી કરુણા અને સેવા તમને આવનારા વર્ષોમાં અપાર ધન, સન્માન અને સ્થિરતા આપી શકે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, સાફ કપડાં પહેરો. સ્નાન પછી સૌથી પહેલા સૂર્યને અર્ઘ્ય આપો અને મનોમન સંકલ્પ લો, હે સૂર્યદેવ, હે શનિદેવ, જો મારા જીવનમાં ધન અટકી ગયું હોય, જો મારા કર્મોમાં કોઈ અવરોધ હોય, તો આજે હું સેવાના માધ્યમથી તેને દૂર કરવા માંગુ છું. ત્યારબાદ તમારે કૂતરા માટે ભોજન તૈયાર કરવાનું છે. ભોજન સાદું હોવું જોઈએ, પણ તેમાં શ્રદ્ધા હોવી જોઈએ. સૌથી ઉત્તમ માનવામાં આવે છે બે કે ત્રણ રોટલી, જેના પર થોડું સરસવનું તેલ કે ઘી લગાવેલું હોય. જો શક્ય હોય તો રોટલીમાં થોડો ગોળ કે તલ ભેળવી દો, કારણ કે તલ મકર સંક્રાંતિનું સૌથી પવિત્ર દ્રવ્ય માનવામાં આવે છે અને તે શનિને અત્યંત પ્રિય છે. યાદ રાખો મિત્રો, ભોજનની માત્રા કરતાં ભાવ વધારે મહત્વનો છે. અહંકાર બિલકુલ ન હોવો જોઈએ. મનમાં એવો ભાવ રાખો કે હું કોઈ મોટું દાન નથી કરી રહ્યો, હું માત્ર મારું કર્તવ્ય નિભાવી રહ્યો છું. હવે ભોજન લઈને કોઈ ભૂખ્યા રખડતા કૂતરા પાસે જાઓ. તેને ડરાવશો નહીં, બોલાવશો નહીં, બસ ધીરેથી તેની સામે ભોજન મૂકી દો. તે સમયે તેને તાકીને જોવાનું નથી, તેની તરફ ક્રોધ કે ધૃણાથી જોવાનું નથી. તે ક્ષણે તમારે મનોમન આ વાક્ય બોલવાનું છે, હે પ્રભુ, આ જીવના માધ્યમથી હું મારા જીવનના ધન દોષ, દરિદ્રતા યોગ અને કર્મ અવરોધને શાંત કરું છું.
જેમ આ જીવ તૃપ્ત થાય તેમ મારા જીવનમાં ધનની તૃપ્તિ આવે. મિત્રો, આ જ તે ક્ષણ હોય છે જ્યારે તમારા જીવનમાં ધનનું ચક્ર ફરવાનું શરૂ થાય છે, કારણ કે કૂતરો તે ક્ષણે તમારા કર્મોનો સાક્ષી બને છે અને જ્યારે સાક્ષી સંતુષ્ટ થાય છે ત્યારે ફળ બદલાવા લાગે છે. હવે એક અત્યંત ગૂઢ રહસ્ય હું તમને જણાવું છું. ઘણા લોકો અમીર બનવાના ઉપાયો કરે છે, પણ એક વસ્તુ ભૂલી જાય છે, પૂર્વજોની આત્મા. મકર સંક્રાંતિ પર જ્યારે તમે કૂતરાને ભોજન કરાવો છો ત્યારે આ કાર્ય પિતૃદોષને પણ શાંત કરે છે. જે ઘરોમાં પૈસા આવે છે પણ ટકતા નથી, ત્યાં ઘણીવાર પિતૃદોષ હોય છે અને પિતૃદોષનો સૌથી સરળ અને પ્રભાવી ઉપાય આ જ છે, મકર સંક્રાંતિ પર કૂતરાને ભોજન કરાવવું. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ સીધો ધન તરીકે પ્રાપ્ત થાય છે. આ ઉપાય પછી તમને તરત જ લોટરી નથી લાગતી, પણ જે મળે છે તે કાયમી હોય છે. અચાનક નવી તકો મળવા લાગે છે, અટકેલા પૈસા પાછા આવવા લાગે છે, નોકરીમાં પ્રગતિના સંકેતો મળે છે, વ્યાપારમાં ગ્રાહકો વધવા લાગે છે અને સૌથી મોટી વાત, ધન ટકવા લાગે છે. ખર્ચો આપોઆપ નિયંત્રિત થઈ જાય છે. આ ઉપાય કરતી વખતે એક ખાસ ધ્યાન રાખજો, તે દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો, કોઈને અપશબ્દો ન કહેવા અને ખાસ કરીને કોઈ ભૂખ્યા વ્યક્તિ કે પ્રાણીનું અપમાન ન કરવું, કારણ કે જે દિવસે તમે દયા બતાવો છો તે દિવસે કરેલો ક્રોધ આખા પુણ્યનો નાશ કરી શકે છે. હવે જે કહી રહ્યો છું તે ધ્યાનથી સાંભળો અને સાવધાન થઈ જાઓ. ભલે મરી જવાય, પણ મકર સંક્રાંતિના દિવસે આ કામ ભૂલથી પણ ન કરતા, કારણ કે આ દિવસ ભગવાન સૂર્યની પૂજા માટે સમર્પિત છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય અને શનિની કૃપા મેળવવા માટે ગોળ, તલ અને ગરમ કપડાનું દાન કરવામાં આવે છે. સાથીઓ, હવે હું તમને સંપૂર્ણ મનોકામના પૂર્તિનો ઉપાય જણાવી રહ્યો છું, જેમાં તમારી કોઈ પણ ઈચ્છા હોય તે પૂરી થઈ શકે છે. બસ તમારે મકર સંક્રાંતિ પર કૂતરાને આ વિશેષ વસ્તુ ખવડાવવી પડશે. મકર સંક્રાંતિના દિવસે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને થોડીવાર શાંત થઈને બેસી જાઓ. તે સમયે કોઈ મંત્ર બોલવો જરૂરી નથી, માત્ર મનને શાંત કરવું જરૂરી છે. ત્યારબાદ તમારા હૃદયમાં છુપાયેલી માત્ર એક મુખ્ય મનોકામના વિશે સ્પષ્ટપણે વિચારો. પછી ભલે તે લગ્ન, સંતાન, નોકરી, વ્યાપાર, ઘર, સન્માન કે કોર્ટ કેસમાંથી મુક્તિ વિશે હોય. અને તે ઈચ્છા મનમાં રાખીને નિશ્ચય કરો કે તમે આ સ્વાર્થથી નહીં પણ કૃતજ્ઞતાના ભાવથી માંગી રહ્યા છો. કૂતરા માટે ભોજન તૈયાર કરો. ત્રણ રોટલી જેના પર ઘી કે સરસવનું તેલ હોય તેની સાથે થોડો ગોળ ચોક્કસ રાખો. ગોળ જીવનની મીઠાશનું પ્રતીક છે. શક્ય હોય તો રોટલી પર એક ચપટી તલ પણ છાંટી દો. હવે આ રોટલી લઈને બહાર જાઓ.
જ્યારે કોઈ ભૂખ્યો કૂતરો દેખાય ત્યારે શાંતિથી તેની સામે ભોજન મૂકી દો. તે સમયે કોઈ ફોટો પાડવાનું નથી કે કોઈને દેખાડવાનું નથી. જેમ કૂતરો ખાવાનું શરૂ કરે, મનોમન બોલો, હે ઈશ્વર, આ મૂંગા જીવના માધ્યમથી હું મારી ઈચ્છા તમને સોંપું છું. જેમ આ જીવ તૃપ્ત થઈ રહ્યો છે તેમ મારી મનોકામના પણ પૂર્ણ થાય.
મકર સંક્રાંતિના દિવસે કેટલાક કાર્યો કરવાની સખત મનાઈ છે. સાથીઓ, મકર સંક્રાંતિના દિવસે ડુંગળી લસણનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, કારણ કે તે તામસિક પદાર્થ છે અને આજનો દિવસ પવિત્ર છે. લસણ ડુંગળી ખાવાથી સૂર્યદેવનો ક્રોધ તમારા પર પડી શકે છે. માંસનું સેવન ન કરવું જોઈએ. જો આજે તમે માંસાહારી ભોજન કરો છો તો સાત પેઢી સુધી પાપ લાગે છે. આજના દિવસે ઈંડું, માછલી, માંસ કંઈ પણ ન ખાવું. જેમના ઘરમાં આવી વસ્તુઓ પડી હોય તેઓ આજે તેને ઘરની બહાર કાઢી નાખે અને ઘર સ્વચ્છ કરી લે, નહીંતર લક્ષ્મીજી ક્યારેય વાસ નહીં કરે. આજના દિવસે અભદ્ર ભાષાનો પ્રયોગ ન કરવો જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે જીભ પર માતા સરસ્વતી બિરાજમાન હોય છે, એટલે કોશિશ કરો કે આજે માત્ર સારા વચનો બોલો, ભગવાનનું નામ લો, જેટલું બને એટલું પોઝિટિવ રહો. જો આજે મોઢામાંથી સારી વાતો નીકળશે તો તે જ તમારા જીવનમાં સારું થશે. ઘરમાં હસી ખુશીનું વાતાવરણ રાખો. જો આજે ઘરમાં લડાઈ ઝઘડો થશે તો મુસીબતનો પહાડ તૂટી પડશે, કારણ કે આજે દેવતાઓ તમારા ઘરમાં આગમન કરે છે. બીજી વસ્તુ એ કે મકર સંક્રાંતિના દિવસે નાહ્યા વગર દિવસની શરૂઆત ન કરવી. ભલે ઠંડી હોય, પણ આજે વહેલા ઉઠીને સ્નાન કરવું અને ઘર સ્વચ્છ કરવું. આજે તમારા માતા પિતા કે પત્નીને ભૂલથી પણ કડવા શબ્દો ન કહેવા કે તેમનું અપમાન ન કરવું. જો તમે પત્ની, જે લક્ષ્મીનું રૂપ છે, કે વડીલોનું અપમાન કરશો તો અન્નપૂર્ણા દેવી અને લક્ષ્મીજી નારાજ થઈ જશે. સાથીઓ, આજનો દિવસ એટલો પવિત્ર છે કે જો તમે આજે એક રૂપિયો પણ દાન કરશો તો તેનું અનેક ગણું ફળ મળશે. તમે ભલે ગરીબ હો, પણ થોડું દાન જરૂર કરજો. આજના દિવસે દીકરીઓને અને બહેનોને કંઈક દાન સ્વરૂપે જરૂર આપજો. પૈસા ન આપી શકો તો કાંઈ નહીં, તેમને જમવા માટે ઘરે બોલાવો. જો કોઈ દીકરી કે બહેન આજે તમારા ઘરે આવીને જમી લે છે તો સમજો તમારા સાત જન્મોના પાપ ધોવાઈ જશે. નાની કન્યાઓને, બહેનને કે ફોઈને ઘરે બોલાવીને ભોજન કરાવો અને ભેટમાં તલ પાપડી આપો. આજના દિવસે ઘીનું દાન, તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. આજના દિવસે જો તમે કોઈ બહેન દીકરીને દસ રૂપિયા પણ આપશો તો તે એક લાખ બનીને તમને પાછા મળશે. ગરીબને કપડાં આપો, મજૂરને ધાબળો આપો, તેમની દુઆ તમને સાત જન્મો સુધી ફળ આપશે. કોઈ પ્રાણીની સેવા કરશો તો તેનાથી શનિ મજબૂત થશે. જતા જતા એક એવો ઉપાય બતાવી દઉં છું જેનાથી દરેક પ્રકારના દુશ્મનથી છુટકારો મળશે. જો કોઈ તમારા પર તંત્ર મંત્ર કે જાદુ ટોણા કરતું હોય તો તેની અસર ઉલટી તેના પર જ થશે. ઉપાય એ છે કે કાળા તલના એકાવન દાણા ગણીને તેને લાલ કપડામાં બાંધી લો અને હનુમાનજીને તે પોટલી અર્પણ કરો. થોડીવાર હનુમાનજીના ચરણોમાં રહેવા દો, પછી તેને ઉઠાવીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર બાંધી દો. તમારો દરેક દુશ્મન નરમ પડી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજના આ મહત્વપૂર્ણ વિડીયોને ફક્ત તમારા સુધી સીમિત ના રાખો. આ વિડીયોને તમારા સગા સંબંધી અને મિત્રોને શેર જરૂર કરો, જેથી દરેક આ ઉપાયો કરીને પોતાના જીવનમાં ખુશીઓ લાવી શકે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂર લખજો. ધન્યવાદ.